જો 28 સેન્ટીમીટર વ્યાસ ધરાવતા અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો, તો યાદ રાખવાનું એક સૂત્ર, અર્ધગોળાની, જ્યારે આવા દાખલા પૂછાય ત્યારે આ સૂત્ર યાદ રાખવાનું, અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર સ્ક્વેર. સમજાણું? હવે આ પાઈ એટલે શું? 22 સપ્તમાંશ, આર એટલે ત્રિજ્યા. પણ તમને એમ થાય કે અહીંયા ત્રિજ્યા તો નથી આપી, વ્યાસ આપ્યો છે. તો યાદ કરો, જ્યારે આપણે વ્યાસ શોધીએ ત્યારે વ્યાસનું સૂત્ર શું થાય કે 2 ગુણ્યા ત્રિજ્યા, એટલે કે 2 ગુણ્યા આર. તો ઊંધું, જ્યારે આપણે ત્રિજ્યા શોધવી હોય ત્યારે શું કરવાનું? ત્રિજ્યા બરાબર વ્યાસના છેદમાં 2, એટલે કે વ્યાસનો અડધો, બરાબર? વ્યાસના છેદમાં 2 એટલે ત્રિજ્યા મળે. તો હવે અહીંયા વ્યાસ આપ્યો છે 28, તો 28ના અડધા કરો એટલે 14 થાય, બરાબર? 14 દુ 28, એટલે આર શું મળી ગયો આપણને? 14. તો 2 ગુણ્યા પાઈ એટલે 22 સપ્તમાંશ ગુણ્યા, હવે જો 14નો વર્ગ કરો એના કરતાં 14 આપણે બે વાર લખી તો છેદ ઉડી શકે, 14 ગુણ્યા 14. હવે છેદ ઉડાડો, 7 એકુ 7, 7 દુ 14. હવે આ બધાનો ગુણાકાર કરો, 2 ગુણ્યા 22 ગુણ્યા 2 ગુણ્યા 14, એટલે કેટલા થશે? 22, 1232 સેન્ટીમીટર આવ્યો આનો જવાબ, બરાબર? આ રીતે અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તમે શોધી શકો. હજી કંઈ કન્ફ્યુઝન હોય તો કમેન્ટ કરજો. Thank you.